મા દુર્ગાના આશીષ મેળવવાનો સુવર્ણ અવસર એટલે ચૈત્ર માસની નવરાત્રિ, અને એમાં પણ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ મા દુર્ગાના નવ સ્વરૂપોને ભજવાનો મહિમા રહેલો છે. ત્યારે આજે જ્ઞાન અને વિદ્યાની પ્રાપ્તિ માટે મા દુર્ગાનું દ્વિતીય સ્વરૂપ બ્રહ્મચારિણીનું કઈ સામગ્રીથી અને કયા મંત્ર જાપથી પૂજન કરવું, વધુ માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે માં ભગવતીની આરાધના કરવાનો બીજો દિવસ, ચૈત્રી નવરાત્રિ. દેવતાઓ જે નવરાત્રિમાં માની આરાધના કરે છે અને ચૈત્રી નવરાત્રિમાં કરેલા ઉપાય શ્રેષ્ઠ ઉપાય સારું પરિણામ આપે છે. આ નવરાત્રિમાં દેવી ભક્તોને વરદાન આપે છે. ભક્તો જે ભક્તિ કરે અને ભક્તિથી પ્રસન્ન થઈ માં આપે વરદાન. દેવી ભાગવતમાં ચૈત્રી નોરતાનું બહુ જ વિશેષ મહત્વ લખેલું છે. નવ દુર્ગાના નવ સ્વરૂપ, એમાંથી બીજું સ્વરૂપ પૂજાય છે, જે સ્વરૂપની સંસ્કૃતની અંદર કહેવામાં આવે છે દ્વિતીયમ બ્રહ્મચારિણી. બીજા નોરતાના દિવસે માની આરાધના કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને નાના બાળકો માટે આજના દિવસે કરવામાં આવેલો ઉપાય જે બાળકો અથવા એના માતા પિતા પણ કરી શકે છે. અને આ બીજા નોરતાના દિવસે આ દેવીનું પૂજન, મંત્ર જપ કરવાથી યાદ શક્તિમાં વધારો થાય છે, બાળકોમાં વિદ્યાની પ્રાપ્તિ થાય છે, જે વાંચે ને બધું યાદ રહે તે માટે. શાસ્ત્ર એવું કહે છે કે દ્વિતીય બ્રહ્મચારિણી. પહેલા તો તમને જણાવી દઉં કે બ્રહ્મચારિણી દેવીનું નામ કેમ પડ્યું, કોણ છે બ્રહ્મચારિણી? મિત્રો, મા ભગવતી માતાજીએ જ્યારે શિવજી સાથે લગ્ન કરવાની ઈચ્છા થઈ હતી ત્યારે એમણે કઠોર તપ કર્યું હતું. અને કઠોર તપ જ્યારે કર્યું હતું, એ તપ કરતું જે માતાજીનું સ્વરૂપ હતું, જેને સંસ્કૃતમાં બ્રહ્મચારિણી શબ્દ કહેવામાં આવે છે, જેને બ્રહ્મચર્યનું પાલન કરીને શિવજીની તપ કરી અને તપના પ્રભાવથી શિવજીને પ્રાપ્ત કર્યા હતા.
તો આજના દિવસે આ દેવીની આરાધના કરવાથી એક તો નાના બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને જે લોકોના જીવનમાં જીવનસાથી સાથે મતભેદ થતા હોય લગ્ન કર્યા બાદ, તો પતિ પત્ની સાથે મધુર સંબંધ પણ પ્રાપ્ત થાય છે આ ઉપાય કરવાથી. મતલબ આજનો ઉપાય બે વ્યક્તિને લાભ આપે છે. હવે બ્રહ્મચારી દેવીની વાત કરીએ તો એવું કહેવાય છે, શાસ્ત્ર કહે છે, દધાના કરપદમાભ્યામ મક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદ્ધતુ મયી બ્રહ્મચારિણ્ય નુત્તમા. બીજા નોરતાના દિવસે મા ભગવતીની જે સ્વરૂપની વાત કરીએ તો શરીરનો રંગ સફેદ છે, બે ભુજા છે, સફેદ રંગની સાડી પહેરેલી છે, હાથમાં કમંડલ અને બીજા હાથમાં જપમાલા માતાજીએ ધારણ કરેલી છે. આ દેવીમાં બ્રહ્મ શક્તિનો વાસ છે. બીજું કેવું કહેવાય છે કે આ દેવીનું આમ તો આદ્ય શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે, મા પાર્વતીનું સ્વરૂપ છે, પણ તપ કર્યું છે એટલે એ તપનું જે સ્વરૂપ છે એને બ્રહ્મચારિણી કહેવામાં આવે છે. આ સ્વરૂપની જો આદિ વાત કરવામાં આવે તો જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી ત્યારે શક્તિની ઉપાસના કરી હતી, કેમ કે શક્તિ વગર દુનિયા અધૂરી છે. પુરુષ એકલા પુરુષથી દુનિયા ના ચાલે, પુરુષ જોડે સ્ત્રી હોવી જોઈએ. આમે કહેવાય છે કે જે વ્યક્તિ જીવનમાં સફળ થવું હોય તો એની પત્નીનું માને અથવા પત્નીને ખુશ રાખે, સ્ત્રીઓનું માન સન્માન રાખે, સ્ત્રીનો આદર કરે, કુંવાસીને ખુશ રાખે, દીકરીને ખુશ રાખે, તો એ વ્યક્તિ બહુ પ્રગતિ થાય છે. એટલે સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે. ભગવાન Bholenath એ બ્રહ્માજીને કહ્યું કે જાઓ શક્તિની આરાધના કરો, અને શક્તિની આરાધના કરવાથી એવું કહેવાય છે મા ભગવતીની કૃપાથી સ્ત્રીની ઉત્પત્તિ થઈ અને તે દ્વારા પછી જગતનો સૃષ્ટિનો વિકાસ થયો છે. બ્રહ્મચારિણી દેવીની પૂજન કરવું હોય તો ખાસ કરીને બીજા નોરતાના દિવસે બહેનોને કંઈક વસ્તુ ભેટ આપવી. પુરુષો કદાચ દેવીની આરાધના કરવી હોય ને તો એના ઘરમાં એના પત્ની, બહેન, કુંવાસી એને ખુશ કરીને આ દેવીનું પૂજન કરવું અથવા જપ કરવા. બીજા નોરતાના દિવસે સફેદ ફૂલ 108 પોતાના કુળદેવી ઉપર અર્પણ કરવા. આદ્ય શક્તિ હોય, માતાજી અંબાજીનું મૂર્તિ હોય અથવા કુળદેવી હોય તો એની ઉપર તમે આ ફૂલ અર્પણ કરશો તો બ્રહ્મચારી દેવીના આશીર્વાદ મળે છે. પ્રસાદની વાત કરીએ તો અહીંયા ઘી અને ગોળ માતાજીને આજે ધરાવજો.
માતાજીને ખાસ કરીને માતાજી જોડે બે લીંબુ માતાજીને અર્પણ કરજો. ગુગળનો ધૂપ કરજો આ દેવીને. સુખડીનો પ્રસાદ જમાડી શકાય. અને ચંડી પાઠમાં એક આવે છે અર્ગલા સ્તોત્ર. અર્ગલા સ્તોત્રનો પાઠ પણ આજના દિવસે તમે કરી શકો છો. વિદ્યાવંતમ યશસ્વંતમ લક્ષ્મીવંતમ જનમ કુરુ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો જહી. આ દેવીનું પૂજન હવન વગેરે કરી શકાય. અને રાત્રિના સમય જો તમારે મંત્ર જાપ કરવા હોય, તમે અથવા તમારા બાળકો જો આ હું જે જણાવું છું તે મંત્રની એક એક માલા કરશે ને, તો એનાથી પણ બાળકોને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જેમાં પહેલો મંત્ર છે ઓમ શ્રી વિદ્યાય નમઃ. ઓમ શ્રી વિદ્યાય નમઃ. કાં તો ખાલી શ્રી વિદ્યાય નમઃ બોલશો તો પણ ચાલશે. શ્રી વિદ્યાય નમઃ, શ્રી વિદ્યાય નમઃ, કાં તો ઓમ શ્રી વિદ્યાય નમઃ. આ મંત્રની એક માલા કરવાની 108 વખત. પછી બીજો મંત્ર લેવાનો, શ્રી સુંદર્યય નમઃ, શ્રી સુંદર્યય નમઃ. ત્રીજો મંત્ર શ્રી લલિતાય નમઃ, શ્રી લલિતાય નમઃ. ચોથો મંત્ર શ્રી ષોડશ્યય નમઃ, શ્રી ષોડશ્યય નમઃ. પાંચમો મંત્ર શ્રી રાજરાજેશ્વર્યય નમઃ, શ્રી રાજરાજેશ્વર્યય નમઃ. 108 વખત બોલવાનું, મતલબ એક માલા કરવાની. શ્રી કામેશ્વર્યય નમઃ, શ્રી કામેશ્વર્યય નમઃ આગળનો મંત્ર. ત્યાર પછી શ્રી મીનાક્ષીય નમઃ, શ્રી મીનાક્ષીય નમઃ. અને છેલ્લો શ્રી મહાવિદ્યાય નમઃ, શ્રી મહાવિદ્યાય નમઃ. બીજા નોરતાના દિવસે આ 8 નામની એક એક માલા, એટલે કે 8 માલા ખાલી કરે છે રાત્રિના સમયે અને માને પ્રાર્થના કરે છે પ્રસાદ ધરાવીને, તો બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. અને ધરાયેલો પ્રસાદ ખાસ બાળકને ખવડાવી શકાય. અને આ પ્રસાદ અને આ ઉપાયથી માની કૃપા મળે, બાળકમાં વિદ્યા મળે. અને જે વ્યક્તિના દાંપત્ય જીવનમાં લગ્ન બાદ બહુ ક્લેશ કંકાસ થતા હોય તો એના માટે પણ આ ઉપાય ફાયદાકારક બનતો હોય છે. તો દર્શક મિત્રો, આજે બીજા નોરતાના દિવસે બ્રહ્મચારી દેવીની આરાધના ઉપાસના કરવાનું મેં આજે તમને જણાવ્યું છે. અને આગળ પણ નવરાત્રિમાં વિશેષ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સારા ઉપાય અને સરળ ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.